બધાને મારા જય શ્રી કૃષ્ણ. જાજાથી નવા વર્ષના નાના મોટા બધા બાળકોને મારા જય શ્રી કૃષ્ણ. छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल। आगे आगे गैया, पीछे पीछे ग्वाल, आगे आगे गैया, पीछे पीछे ग्वाल, बीच में मेरो मदन गोपाल। छोटी छोटी, ए छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, ए छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल। કૃષ્ણ કનૈયા લાલ કી. બધાને લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કરો તો ભલે, ના કરો તો ભલે, પણ તમારા ફેમિલી સાથે વાંચો એવી મારી નમ્ર વિનંતી છે. તમારા ઘરમાં સારા વિચાર જશે તો હું રાજી છું. આપણે ગણપતિ દાદાને પેલા યાદ કરો. હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત અમારા શિવપુરાણ વાંચી એમાં હાજર રહેજો આખો પરિવાર. અમારી ભૂલ ચૂક થાય તો માફ કરજો, કારણ કે હું જો હમણાં બહુ ધ્યાન નહોતી દઈ શકતી, બાને રાખવા જતી હતી, એટલે બધું બહુ થોડુંક એનામાં પડી ગઈ હતી. એટલે હવે તમને શાંતિથી સરસ રીતે સમજાવીશ. અને એ બા તો બિચારા ઉપર સિધાવી ગયા, ભગવાને એને શિવ ભોળાનાથે ઉપર લઈ લીધા. બીમાર હતા, પીલાતા હતા, આપણાથી જીવો તો જોવાતું નહોતું. ભગવાન એના આત્માને સદગતિ આપે. અને આપણે પેલા લેશું ત્રિકાળ સંધ્યાનો પેલો અધ્યાય. પેલો અધ્યાય છે કરાગ્રે વસતે, બીજો છે યજ્ઞ શિષ્ટાચાર સંતોષ, એ ભોજનનો છે, અને ત્રીજો છે કૃષ્ણાય વાસુદેવાય છે, એ સૂતી વખતેનો છે. તો તમારા બાળકોને સૂતી વખતે, જમતી વખતે અને કરાગ્રે વસતે ઉઠતી વખતે એ ખાસ ને ખાસ બોલાવજો, એ મારી નમ્ર વિનંતી છે. આમાં પછી બહુ જો મોટું થઈ જાય તો જાતું નથી. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસને દેવી, પર્વત સ્તન મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં, પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવ સુતં દેવં, કંસ ચાણૂર મર્દનમ, દેવકી પરમાનંદમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. કૃષ્ણં વંદે જગત ગુરુ. જો હું નવા નિશાળીએ છું, મારી ભૂલ ચૂક થાય તો ક્ષમા કરજો. થોડુંક મને ડિસ્ટર્બ થઈ જાય છે, ક્યારેક મિસ્ટેક થઈ જાય છે તો આગા પાછું થઈ જાય છે મૂકવામાં, અને મને હજી બહુ ફાવતું નથી. હું હજી ગઈ છું, શીખું છું. કદાચ મારી ભૂલ થાય તો માફી માગું છું. આપણે આવ્યા છીએ શિવ મહાપુરાણ આધ્યાય ૨૪મો, ભસ્મનો મહિમા. ભસ્મનો મહિમા. જેઓ ભસ્મનું વિલેપન અને ત્રિપુટ શ્રદ્ધાથી કરતા નથી, જેઓ ભસ્મનું વિલેપન અને ત્રિપુટ શ્રદ્ધાથી કરતા નથી, તેમને માટે વર્ણાશ્રમનો ઉત્તમ આચાર છે, આચાર છે જ નહીં. અને જેઓ ભસ્મનું લેપન તથા ત્રિપુટ શ્રદ્ધાથી કરતા નથી, તેમની કરોડો કરોડો જન્મોએ પણ સંસારમાંથી મુક્તિ થતી નથી. તેઓને કરોડોમાં સંસારમાંથી મુક્તિ થતી નથી. તેમને કરોડો કલ્પે શિવનું જ્ઞાન પ્રાપ્ત થયું નથી. તેઓ કરોડે શિવનું જ્ઞાન પ્રાપ્ત થયું નથી ને પાપોથી પણ મુક્તિ મળતી નથી અને પાપોથી પણ મુક્તિ મળતી નથી. તેમજ તેમણે કરેલ બધું વિપરીત આપનાર થાય છે. તેમણે કરેલું બધું જ વિપરીત આપનાર થાય છે. હે મુનિ, જેમણે મહાપાપ કરેલા હોય અને જેઓ શિવનો દ્વેષ કરતા હોય તેમને જ ત્રિપુટ ધારણ કરવામાં અતિ દંડ તિરસ્કાર થાય છે. દંડ અને તિરસ્કાર થાય છે. હે ત્રિઆયુષ, આ મંત્ર જાણતો જે મનુષ્ય શિવની મિત અગ્નિ કાર્ય કરીને તેની ભસ્મથી ત્રિપુટ ધારણ કરે છે, તેની ભસ્મથી ત્રિપુટ ધારણ કરે છે, તે એ ભસ્મનો સ્પર્શ થવાને લીધે સર્વ પાપોથી મુક્તિ થાય છે. તે સર્વ પાપોથી મુક્તિ થાય છે. ત્રણેય સંધ્યા સમયે જે ધોળી ભસ્મ ધારણ કરે છે, ત્રણેય સમયે જે ધોળી ભસ્મ ધારણ કરે છે, તે સર્વ પાપથી મુક્ત થઈ ને શિવ સાથે આનંદ કરે છે. જો કેવું સરસ ભગવાન કહે છે, જે સર્વ પાપથી મુક્ત થઈ શિવ સાથે આનંદ કરે છે અને જે ધોળી ભસ્મથી લલાટમાં ત્રિપુટ કરે છે, તે જે ધોળી ભસ્મથી લલાટમાં ત્રિપુટ કરે છે તે મરણ પામ્યા પછી અનાદિકાળના લોકને પામી અમર થાય છે. અનાદિકાળમાં લોકને પામી અમર થાય છે. ભસ્મથી સ્નાન કર્યા વિના છ અક્ષરવાળા, ભસ્મથી સ્નાન કર્યા વિના છ અક્ષરવાળા ઓમ નમઃ શિવાય મંત્રનો જપ ન કરી શકે. ઓમ નમઃ શિવાય મંત્રનો જપ ન કરી શકે. માટે ભસ્મથી વિધિપૂર્વક ત્રિપુટ કરી જપ કરવો અને ડાયામાં સોઈ સદા ભસ્મ ધારણ કરવી અને હંમેશા શિવલિંગનું પૂજન કરવું, શિવલિંગનું પૂજન કરવું અને છ અક્ષરવાળા મંત્રનો જપ કરવો. છ અક્ષરવાળા મંત્રનો જપ કરવો. જો આવું બધું આપણને કઈ ખબર હતી? આપણે આમાં વાંચીએ તો થોડુંક આપણને જાણવા મળે. એટલે ભગવાનને કઈ તમે અમને એવી શક્તિ દો કે અમે તમારું કાર્ય કરી શકી, તમારા માટે કંઈક કરી શકી એવી શક્તિ આપો. અને જો હવે જાજુ લઈ છી તો પછી છે ને ફેસબુકમાં જાતું નથી, એટલે આપણે થોડું લઈ અને વિરામ કરશું. તો મારા બાળકોની, મારા ભાઈઓની, મારા બહેનોની મારી નમ્ર વિનંતી છે કે તમારા ઘરે જે વડીલ બીમાર હોય એ લોકોને ખાસ ને ખાસ વચાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે એ લોકો પીલાતા હોય, રીબાતા હોય તો ભગવાન એના આત્માને સદગતિ મળે. જે હું બા પાસે જાતી અને ત્યાં વાંચતી તો એ બા સીધાવી ગયા છે. જો એના આત્માને શાંતિ મળી ગઈ, 2 મહિનામાં એ વયા ગયા. તો આપણે એને થોડા જાતા જતા બે ભગવાનના નામ એને હૃદયમાં જાય અને એના આત્માને શાંતિ મળે. તો મારી નમ્ર વિનંતી છે કે તમે બીમાર હોય એ લોકોને વચાવજો અને ઘરમાં ફેમિલી સાથે તમે કામ કરતા હો અને ફોન મૂકી અને તમે એકવાર ટ્રાય કરજો. જો મને તો સાવ ટાઈમ નથી હોતો, એક સેકન્ડનો ટાઈમ નથી હોતો, વાત માનશો તો હું સવાર ઉઠું ને પહેલા હનુમાન ચાલીસા મૂકું, પછી બીજા બધા ભગવાનના નામ વાંચું, બધા બીજું બધું કરું. પણ મને બીજું તો કઈ આવડે નહીં, આપણે ટાઈમ નથી હોતો ભગવાનનું નામ લેવા. પણ એમ આપણે કામ કરતા કરતા આપણે સાંભળીએ તો એ આપણા કાનમાં જાય. ભગવાન કહે છે આપણું દિલ ચોખ્ખું હોવું જોઈએ. એવું નથી કે આપણે એના સામે જ, ભગવાનની સામે બેસીને આપણે પૂછા કરીએ તો જ ચાલે. ભગવાન કહે છે તું હાલતો જા, ચાલતો જા, હરિનું નામ લેતો જા, હું તારા કણે કણમાં વસનારો છું. તું હાલતો જા, ચાલતો જા, હરિનું નામ લેતો જા, હું તારે કણે કણમાં તારો વાસ છે, મારો તારા કણે કણમાં વાસ છે. તું મને ડગલે ને પગલે યાદ કરજે તો પણ હું તારી હારે જ છું, હું તને મૂકીને ક્યાંય નહીં જાઉં. ભગવાન આપણે કહેવત છે ને, ખેડૂત હતો તો ખેતરમાં બિચારો ન નાતો, ન ધોતો, ગંધાતો, ન કપડા આદિએ કાઢતો, 10 દીએ ધોતો, પણ એનું દિલ ચોખ્ખું હતું ને ભગવાનને સતત સ્મરણ કરતો હતો અને ભગવાનને કોઈ દિવસ યાદ કર્યા વગર એ પોતે જમતો નહીં. હે પ્રભુ, હું બટકો રોટલો ખાઉં છું, તમે એમાં તમે જમવા આવો અને પેલા તમે જમો અને પછી હું જમું. એ રીતના પેલા એને સ્મરણ. આપણે એવી ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, હું તમને ક્યારેય યાદ કર્યા વગર જમી ના શકું એવી મને શક્તિ દે કે તમે મારું કંઈક થોડુંક જાતા જાતા અમને થોડીક સદબુદ્ધિ આપો અને શક્તિ આપો, એવું ભગવાન પાસે આપણે પ્રાર્થના કરી. તો જો એ ખેડૂતને પણ ભગવાન પ્રસન્ન થયા હતા અને જે ઓલો સતત 4 કલાક ભગવાનની સામે બેઠો હતો, નાય ધોઈ ચોખ્ખો થઈ અને સતત ભગવાન 4 કલાક પૂજા કરતો હતો, તો ભગવાને એને દર્શન ન દીધા. આપણે કોઈ એવા હોય ને તો આપણે એને કહે છે ને, આ તો જો ગંધારો છે, આને કોઈ ભગવાન કે પ્રસન્ન થતા હશે? આપણે એવી રીતના આપનું અપમાન કરી નાખીએ. પણ એનું દિલ ચોખ્ખું હોય, એ સતત ભગવાનને યાદ કરતો હોય ને આપણે શું કરી શકીએ? કંઈ નથી કરી શકવાના. તો આપણે દિલ ચોખ્ખું રાખવાનું, કોઈની હાય નહીં લેવાની, કોઈનું ખરાબ નહીં કરવાનું. કોઈને સારો રસ્તો બડે તો કોઈને સારો રસ્તો ચીંધાડવાનો, કોકના દુઃખમાં ભાગ લઈ શકીએ તો આડોશ પાડોશમાં આપણે દુઃખના ભાગ લેવાનો અને કોઈની ઈર્ષા નહીં કરવાની, કોઈની અદેખાઈ નહીં કરવાની, એવી તમને મારી નમ્ર વિનંતી છે. મારા ભાઈઓ, મારા બહેનો, અને મારી ભૂલ થાય તો હું તમારી પાસે માફી માંગુ છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હમણાં હું વાર્તામાં આવું છું, વાર્તા લઉં છું ત્યારે લાઈવ રહેજો, હું લાઈવ જ લઈશ. અત્યારે આપણે પૂરું કરશું, પાછી વાર્તા લઉં ત્યારે લાઈવ લેવાનું છું, ત્યારે હાજર રહેજો, બધા સાંભળજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. તમે જોડાયા હો, મને બધા કે છે, શું કહેવાય, બગદાણાથી બધા કે છે તમે જોડાઓ, ગામો ગામથી મને જોડાવાનું કે છે, એ રીતે મને ફાવતું નથી. તો અત્યારે તમે કોઈ પણ સવાલ ગુજરાતીમાં મને પૂછવો હોય તો પૂછી શકો છો. મને અંગ્રેજી ફાવતું નથી, સોરી. ગુજરાતીમાં કોઈ પણ સવાલ પૂછવો હોય તો પૂછી શકો છો, એવી તમને મારી નમ્ર વિનંતી છે.
ભસ્મનો મહિમા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.